યો અત્યારે નવરો પડી ગયો તે ફોન કર્યો મને. જોવા દેજી. અલ્યા તારી, આ તો ઉબેટ નો ફોન આવ્યો. આ ઉબેટ ને મારા શું કરવાનું? જાણા જરૂર હોય ને તાણા ફોન કરે છે, એ સિવાય તો સમાચાર લેવાય ફોન કરતો નહીં. ઉપડવા દે તાણા હવે. આયો હો ને આયો હો. આ બોલ ઉબેટ.
એ મોને મોને બોલો યાર.
અરે આઢું મજાક કરું યાર.
હું કરો આડું?
કોઈને મોહાણી છીએ મરવા ગયા છે, આબુ છે?
અલ્યા મરવા જ્યાં પાછું આવવું પડશે. પછી તમે તાર મરી જજો, જબરજસ્ત કોમ પડ્યું તમારું.
હું કહેતો તો ને, આ ઉબેટ કોમ સિવાય ફોન ના કરે. કોમ હતું તમે જ ફોન કર્યો હોની. બોલ બોલ, હું કોમ હતું બોલ, મરવા પડ્યો હી?
ના આડું હલવાઈ ગયો હું યાર.
તો હું લેવા તાણે એવો કોમ કરો તાણા હલવાઈ રેવા.
અને હલવાઈ રે એવા કોમ ભલા મોણા મજબૂરી કરે.
મજબૂરી કરે?
ઓવા.
એટલે પણ એવો કોમ તો કરવાના આવી તારે?
અલ્યા પેલાનું હગું થાતું નતું એટલે આવી ટૂંકું મુહૂર્ત લઈ અને હગું હતું ને તે 11 દાડાનું મુહૂર્ત લઈ અને લગન લીધા હી.
અલ્યા એ આઢું તારામાં બુદ્ધિ શક નહીં લ્યા.
ચમ યાર?
તાણા હજુ તો ચોય હગાની વાતે નથી ને તો ડાયરેક્ટ મુહૂર્ત કઢાઈ દીધું લ્યા.
અલ્યા એની ઉંમર થાતી જતી હતી અને એક હગું હતું. હવે ભલા મોણા એનું હાથ ચાલવા કોઈ તૈયાર થાય એમ હતું નહીં, એટલે એ કઈ તાત્કાલિક લગન લેવા પડતી. મેં આમાં હા કરી દીધી અને મુહૂર્તે કઢાઈ દીધું.
આજે કશો વાંધો નહીં, એકલો જઈને પૈણાઈ આઈ જા. અલ્યા તું મારા કરતા ન્યાનો હે, તું મારા કરતા ન્યાનો હે, હું તારા મોટો આઢું છે, તારા મોટા આઢુને પૂછવું પડે.
યાર. અલ્યા યાર આટલું તાત્કાલિક બધું થયું, ઊભા ઊભા એટલે કોઈ હુજ્યું જ નહીં.
ના ના, અમે તો નહીં આવવાના. તું તારા છોકરાને એકલો એકલો પૈણાઈ આઈ જા, કાળ મુઢા તેમાં.
અલ્યા મારો છોકરો તમાર ભણ્યો નહીં?
અલ્યા ભણ્યો તો છે, પણ એના મહાને ના બોલાવવા પડે, આ મોટો માહો છે એનો.
અલ્યા આટલું ખરેખર એને જોવા આયા હતા.
હા.
મૂલ્ય ગમી ગયો ને એટલે બધું ઊભા ઊભા કરી દીધું, બાકી તમને કોણ.
અલ્યા પણ તમારા મોય આટલું મગજ નહીં યાર, 11 દાડાનું થોડું લેવાય યાર, આ બુદ્ધિ શક નહીં તમારા મોય.
અલ્યા પેલાનું ચોય હગું થાતું નતું એટલે કંટાળીને હું કરું કો?
આજે કોઈ વાંધો નહીં, પણ પરણાઈ જે ભાઈ, અમે તો લગ્નના દાડે આવશે, તામ બીજું શું કરો કયો?
અલ્યા તમારે ફોન નહીં કર્યો, એ બધું આયોજન જ તમારે કરવાનું હ.
મારા આયોજન કરવાનું?
ઓ વંડી ફઈ થવાનું હ.
હું હુલ્યા વન્ની ફઈ થઉં?
અલ્યા યાર તાર હું કોઈ કરું, ઘરધણી થઈને બધું કરું?
આ તે બોલાય બોલાય, તારા કુટુંબ વાળા બોલાય, ચો મરી ગયા?
અલ્યા મરી નહીં ગયા, તમને ખબર તો હું બધા જોડે ઝઘડી બેઠેલો હું.
હા એ તો મને ખબર છે, તું ડાલ બગાડું હી, ડાલ બગાડું, એકે બાજુ હારું રાખ્યું નહીં, બધે બગાડતો ફર્યો હી.
હવે તમે કાળા મારી તમે તાર શું હારું રાખીને બેઠા છો?
એટલે અમારા ગામમાં ખાલી મારું નામ પડે ને તો બધા ઘેર મૂકવા આવી, સમજો તને.
મારી વાત સાંભળો, મોટી મોટી વાતો સાંભળવા ફોન નહીં કર્યો, લેક્ચર ના અને મારી વાત સાંભળ આટું.
બોલ.
અલે યાર, નવી 11 દાડા મુહૂર્ત લઈ દીધું ને બધું વારવાનું હોય ને હજુ કોઈ આયોજન કર્યું નહીં, એટલે યાર તમારે વહેલાના ગામના માણસો લઈને આવો ને તમે.
ના, અમારે તો નહીં આબુ, જા.
અલે યાર, આવું કરો યાર, તમે ખોટું લગાડી દો યાર.
ના ભાઈ, નહીં તાર ખોટું લગાડવું જ પડે કે તું લે હવે વરવાનું ને લગન ભળાઈ રહ્યો એટલે તું અમને ફોન કરી લે, તને શરમ આપી જો.
અલે યાર, હજુ કાલ જ જોઈને ગયા, કાલ જ બધું પાકું કર્યું, એટલે આજ સવારે સીધો તમે ફોન કર્યો.
હવે તું આઢું થઈ જો દુશ્મન થતો હોય ને તો તને ઈકણ આઈને મારત હું તને.
અલે મારા હમું નહીં, પણ મારા ભણ્યા હમું જો યાર.
આ તો એના હમું જ જોઉં છું, એ ગેડા હમું જ જોઉં છું, સમજ્યો?
એ ગ્યાડો ગ્યાડો ના કોઈ યાર, હવે કાલ ઉઠીને એને પૈણાવાનો હો.
તો ગેડો જ કેવો પડે કે ખવરાય ખવરાય એનું શરીર ચેવું કર્યું લ્યા.
અલે આવી એ બધું જવા દે, નેટ એનું હગું થવા જઈ રહ્યો ને પૈણવા જઈ રહ્યો હો. તમે આવા નોમ પાડશો નહીં, વસ્તી નતારે તરત લગીરમાં પકડાઈ જાય.
હવે મારી વાત સાંભળ, આ તું મારો હગ્ગો આઢું થઈ ને એટલે તને જવા દઉં.
હા.
જો આજ પછી આવી ભૂલ કરી ને તો તારન મારા કોઈ લેવા દેવા નહીં.
હારું હારું યાર, હવે ભૂલ નહીં કરું, તમે માણસો લઈને આવો, વારવા જવાનું હોય ને હજુ કોઈ કહેતા કોઈ આયોજન કર્યું નહીં.
હા તે તું ચિંતા કરે નહીં, અમારા ગામના માણસો લઈને આવું છું. પણ જો હવે ભૂલ કરીને તો આપણી હાહરી વાળાને ના પાડી દ્યો, તારા છોકરાના લગ્નમાં કોઈ નહીં આવે.
હા હા, હારું હારું યાર, ભૂલ નહીં કરું, બસ બધું આયોજન જ તમારે કરવાનું.
હા તો કશો વાંધો નહીં, આવું હેડ.
એ હા.
હા, આપણે તો જેવા તેવા મોણા હોય વળી, આપણે ના પૂછો તો નહીં જવાનું. આ તો બરોબર નો કગર્યો ને તમો આ હું તૈયાર થયો, નકર ના જાઉં. આ ડૂજો તેલ લેવા પછી તો હોય તો એવા વળી બગડ્યા એટલા જવું પડશે મારે. મારા આઢુના છોકરાના લગ્ન છે એટલે જોડે રહીને પાર પડાવવા પડશે મારે. ભલે 11 દાડાનું મુહૂર્ત લીધું પણ વિવો તો ધામધૂમથી કરાવરાયો. હવે હું મારા ગામમાં 4-5 માણસો લઈ જાઉં અને જઉં મારા આઢુના ઘેર. આઢુના ઘેર જઈ અને બજારમાં વરવા લઈ જાઉં બધાને, સુખ શાંતિ વિવો પાર પડાવરાવું. જેઠાલાલ, એ જેઠાલાલ,
બોલો,
એ આ બાજુ આવજો.
હું કોમ છે?
એટલે આ હોય તો આવો યાર, કહું પછી યાર.
લ્યો, આઈ ગયા કો.
લેલો તૈયાર થઈ જાઓ.
ચોકણ?
મારા આઢુના ઘેર.
ચમ તમારા આઢુના ઘેર?
મારા આઢુનો છોકરો પરણાવે એટલે વરવા જવાનું આપણે બધાને.
તો આપણે આયા હોય તો રોટલા ખાઈએ. આ તો તું હોમાંથી આવી ની મને ભાજી ગયો હી અને હવે તું રોટલા ખવડાવીને બોલમણામ લઈને આવ્યો, તને શરમ આવે લે?
એ હગા,
અરે એ હાથે તો મારો હગો કદી ભાગે એમ નહીં, ઓને ભાગવો પડે તાન તો મેળ આવે બોલમણું કરવાનું.
એ આઢું બેહો બેહો. અમુક વખત તમારાય છે ભલા મોણા, તમાર ગામના મોણા તમે નહીં પારખીકતા. વાદરાન તો નેહણી આલવાના આવે છે.
હો વિચારમાં પડી ગયા.
કોઈ નહીં, કોઈ નહીં, મારે તમારા આઢુના ઘેર નહીં આપવું.
ચમ નહીં આબુ ભાઈ?
ના, મારે નહીં આપવું.
એમ ના ચાલે, આબુ પડે, વાત કરો તે.
તમારા આઢુના ઘેર હું મારી આબરૂ કઢાવા આવું?
ચમ ભાઈ આબરૂ કઢાવા એટલે?
તાણી તમને ને તમારા આઢુના યાર બોલતા આવડતું નહીં, એકબીજાના તુંકારેથી બોલો યાર, અમારાથી એવું જોયું નહીં જતું.
એ લ્યા જેઠાલાલ, એ તો અમાર બેન રાસથી એવી આવે ને એટલે યાર.
હા, તે રાસ્તી આવતી હોય તો તમે બે જણા એકલા હોય ને બોલો ને તો ચાલે. આ અમે મહેમાન ગતિ હંગાત આયેલા હોય ને તમે ભલામણ એવું બોલો તો પછી આબરૂ કુની જાય યાર.
આ એ વાત સાચી છે, એ અમારી ભૂલ થઈ ગઈ ભાઈ, નહીં બોલો. લે હાડો ભાઈ, હેડો કે યાર વરવા જવાનું યાર.
ના, મારે નહીં આપવું. અને રહી વાત વરવા જવાની, હવે એ તો એવાના કુટુંબ વાળા જઈએ, આપણે થોડું જવાનું હોય.
હા જેઠાલાલ, હવે હું વાત કરું, ઈયાના કુટુંબમાં તો મારા આઢુએ બગાડીને મેલ્યું,
હા, તે બગાડીને મેલ્યું હોય તો અમે શું કરીએ કહો? ના તમારે જવાનું હોય કે ના અમારે જવાનું હોય, સમજ્યા?
પણ એ તો ફોન કરે એટલે આપણે જવું તો પડે યાર, ફરજમાં તો આવે કે.
હા, તો એ તો એરિયા વારી આવી યાર, આપણે થોડું જવાનું હોય.
પણ એરા એમ કહી કે તમે આવો પછી વરવા જઈએ ઈશ્વર નહીં.
મારે આબુ નહીં, તમારે જવું હોય તો તમે તાર જો, હું નહીં આવું.
હેડો કે યાર,
ના રે, મારે નહીં આબુ.
હેડો હેડો જઈને પાછા આવતા રહીએ વળી.
ના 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 ના, ઈકણ તમે ખોટી આબરૂ કઢાવો, તમને બોલતા આવડતું નહીં એકબીજાને.
એટલે નહીં આવે એમ?
ના, હું નહીં આવું.
કશો વાંધો નહીં ભાઈ, ના આપવું તો અમે વળી તમારામાં નહીં આવે.
એટલે અમારામાં તો તમે આવો જ કીચો જોકો, તમે તો ગોમ ના હો.
આ તો ભાઈ અમારામાં હેડો તાર અમારા આટલું છોકરો નહીં પહેન તો વરવા જવાનું.
હા, એ તો તમારા આઢુનો છોકરો પૈણે છે, હું ઈકણ ચોકણ આવું કહો? તમારો છોકરો પૈણતો હોય તો હું તો હાલ આવું.
પણ એમ નહીં, એને બોલાય યાર ફોન કરીને એમ
એ તો બોલાયા હોય ને તો અમારે ના આવાય, સમજ્યા?
એવું હોય એમ.
તમે ગોડા હો ને એટલે તમે તાર જો.
અમે કોઈ ગોડા નહીં યાર, કોકનો અવસર સુધરતો હોય એમાં ઊભું રહેવાનું, ખોટામાં નહીં ઊભું રહેવાનું, આપણો નિયમ.
હા, તે કશો વાંધો નહીં, તમારા આઢું થાય છે તો તમે તારા અવસર સુધારી આવો જો.
હા તે અમે તો જાહજ કે ભાઈ.
સારું જો હો.
હાર હો. અરે આ તારી જેઠાલાલે તો ના પાડી, હવે કશો વાંધો નહીં, બીજા માણસને લઈ જાઉં, એ ના આવી તો કોઈ વાંધો નહીં. ગોવિંદજી, એ ગોવિંદજી, એ આ બાજુ આવો.
પોપટલાલ, એ પોપટલાલ,
આવો બા, આવો આવો ભાઈ.
બાર આવો, બાર આવો.
હું હ ભાઈ કરિયાણું થઈ રહ્યું, બજાર લેવા જવું.
ચો એડે ઠેલી લઈ કરિયાણું લેવા જો એમ?
ઓ હા,
હવે આપણે મારી વાત, કરિયાણું હોય જે લેવા જજો, અત્યારે ઠેલી મૂકી દો ઘરમાં જોડો.
કેમ ભાઈ હોજી જવું લેવા? અત્યારે જ લઈ આવું કી?
આપણે બહાર જવાનું,
ચોકન જવાનું?
મારા આઢુના ઘેર.
તમારા આઢું ના ઘેર?
ઓવા આવું કેવું છે રે આઢું?
અલે
આ બાપા રે, કેવું છે આમ?
એ મહા
સારું છે ને?
અલ્યા ભાજી નાખશો તમે, વધારે ભાજી નાખશો.
જરાચી આવવામાં
સોના મોના હોયથી હેડવાન કરજો યાર.
આઢું
હેડર જો લે, હેડર જો યાર.
આપણે મારી વાત, આ તારે હું ઘેર જઉં છું બરાબર?
હા
બે દાડા ચેડી અમે 4-5 જણા આવશે હો, રિક્ષા ભરીને.
લે હજુ ભાઈ, હેડો હેડો હેડો. કેમ જવાનું તમારા આઢું ના ઘેર?
એટલે અહીં કોઈ બેહી રહેવા નહીં જવાનું યાર, કોમ છે એટલે જવાનું છે.
પણ હું કોમ હોય એ તો કો.
મારા આઢુનો છોકરો પરણાવે તે વરવા જવાનું આપડે.
ઓહો, હરવા જવાનું એમ?
ઓ વાહ,
તે ઈવના કુટુંબ વાળા નહીં કે આપણે ઠેઠ જવું પડે આટલા બધા?
એટલે તારી જો હોય કહે ને કે કુટુંબમાં રાગ નહીં તો લોચો પડશે. નહીં કેવું યાર, કુટુંબ વાળા કોઈ સીજ નહીં, બધા મરી ગયા.
એવું એમ?
ઓ વાહ,
પણ બા હું નહીં આવું, નહીં આવું ભાઈ.
કેમ નહીં આવો
તમે ને તમારા આઢું બે જણા ભેગા થઈને લડો એમ થોડું સારું લાગે. લે
પોપટલાલ? એ અમારો રાગ કેવાય એ રહ્યો યાર.
લે ભાઈ, જેવું ને તેવું બોલો ભલા મોણા, અમને શરમ આવે અમને.
એટલે ભાઈ આ અવસર છે એટલે ના બોલો કોઈ અમે યાર, એવા ગોડા નહીં યાર. એકલા હોય તાણા બોલો વળી.
ઓહો, એકલા હોય તાણી બોલો, અને અત્યારે બોલો તો પછી આબરૂ કોની જાય? અમારી જાય.
ના ના નહીં બોલે યાર, તમે એની ચિંતા ના કરો યાર.
સાચું કોણ નહીં બોલ?
હાચું હાચું, તમે કોઈ નહીં શોખન યાર.
તમારા આઠુની સોગન ખો.
એ હવે શોખન તો યાર એ બધું રહેવાનું યાર, કોઈ બોલે ના યાર, સમજો. અવસર હોય ને એટલે બધા મહેમાન આવ્યા હોય ને એટલે કોઈ ના બોલે યાર.
ખરેખર બા તમારા આઠુના કુટુંબ વાળા નહીં એટલે આવું, બાકી હું આવું નહીં.
પણ એ બધા કુટુંબ વાળા મરી ગયા, સાફ થઈ ગયા.
હા એટલે કહું.
હા હા, જલ્દી હેડો.
બોલો બા, મને ચમ બોલાયા તો હોય કો?
એટલે યાર મારા આઢુના ઘેર જવાનું યાર, મારા આઢુનો છોકરો પરણાવે ને એટલે આપણે વરવા જવાનું બધા.
વરવા જવાનું એમ બજાર?
ઓ હા, તૈયાર થઈ જાઓ ફટાફટ.
હા, તૈયાર થઈ ગઈ, હેડો.
હો જલ્દી ફટાફટ કરજો પાછા.
એ હા.
હા, મારો આઢો રાજી થઈ જવો તો.
હા હા, તમારો આઠું ખુશ થઈ જા ભાઈ, વાયથી જાઓ એટલે ખુશ થઈ જા.
હા પોપટલાલ, આમ તો હું ના જોત બરાબર, આપણે ના જવાય ને યાર.
હા
પણ એને હું કુટુંબ કોઈ છે નહીં બરાબર છે, કરા કોણ યાર?
વાત સાચી હ. અને તમે પાછા મોટા આઠું થો એટલે તમારે મોરી થઈને કરવું પડે ને બધું.
હા, કોકનો અવસર સુધારવાનો હોય યાર, બગાડવાનો ના હોય.
વાત સાચી હ. લે હડો, ખૂટર ચલાવી લે તાણી.
હા હા, બે જણો
હા અલ્યો, હા બેઠા બેઠા.
બેઠા. એટલે ગોવિંદજી, એ ગોવિંદજી,
હા, આયો, તૈયાર થાવ, બોલો.
એટલે હેડો કઈ હેડો યાર, વરવા જવાનું મોડું થાય પછી.
હા, લો હેડો.
હા, બાઈક નવું લાવવું પડશે હો.
આવો વીટી મારા તાણી આ ભંગારમાં.
વેચી જ મારું હ, પણ થોડા પૈસા આવી ને તો વેચી મારું એમ.
હે હા
બેઠા.
આવો જવા દો.
એ બા, લે ભાઈ હોય તો વાળી
હા, લાલભાઈ લેવાના યાર.
લાલભાઈ લેવાના.
ઓ ભાઈ યાર, ત્રણ જણા ઓરવા જા યાર.
આપણે ત્રણ જણા જ બરોબર છીએ, આખા ગોમને લેવા રહ્યા ને તો હોજ પછી
હા,
એમ નહીં યાર, ઓરવા જઈએ ને તો વસ્તી દેખાવી જોવે યાર. હવે આપણે ત્રણ ના મારા આઢું ચાર જણા થઈએ યાર, લાલભા લઈએ ને તો પાંચ જણા થઈએ, સમજ્યા?
પછી તો બીજા કોઈ લેવાના નહીં.
ના, પછી બીજા કોઈને નહીં લેવાના.
વધારે જણા લેવાના પછી આઈસર બોલાવો, આઈસર ભરીને જઈએ.
હા
ના ના, એમ યાર બધા નવરા ના હોય કે યાર, અંગત આબા, સમજ્યા તેમ નહીં?
હાલે હજો ફટાફટ બોલા.
લાલભા, એ લાલભા, કઈ ગયા?
ઓહો, હા બા, આવો પોપટલાલ, આવો ગોવિંદજી.
ઓવે
ઓયા
ચમ આખી મંડળી આજ મારા ઘેર?
લે હેડો વરવા જવાનું
હું હરવા જવાનું?
લગન નું.
લગનનું
કુના લગનનું લે?
મારા આઢો છોકરો પૈણા
વાહ, તમારા આઢુનો છોકરો પૈણતો હોય એમાં આપણે ચો હરવા જવાનું આવે? કદાચ તમાર જવાનું હોય, અમાર ચો જવાનું હોય. હે,
એટલે એના કોઈ કુટુંબ વાળા નહીં, એટલે એને આપણે કીધું.
ચમ કુટુંબ વાળા નહીં?
કુટુંબ આખું સાફ થઈ ગયું, મરી ગયું.
અલ્યા જીવી હી ભલા માણસ એમ કો ચકડેલા હશી કે જ્યાં.
ના ના યાર, સાફ થઈ ગયું, સાફ થઈ ગયું યાર.
બા, કોકના કુટુંબ વિશે આવું ના કહેવાય યાર.
હવે કુટુંબ નહીં તો યાર નહીં યાર, આપણે કીધું એટલે આપણે જવું ના પડે પોપટલાલ.
એટલે ભાઈ એ આશી તો છે તને આશી કદાચ.
હા, તારા પાસે એરા અડી ના થઈ ને યાર.
એટલે તમારા આઢુનો છોકરો પૈણે? હા, તે આમ અચાનક ચમ ભૂ કર્યું યાર?
ઓવા ઓવા, હવે 11 દાડાનું મુહૂર્ત લઈને બેઠા હે.
ટૂંકા દાડાનું જ મુહૂર્ત લીધું એમ?
તાણા જબર બોલ્યો હું તો યાર, ના બોલવાનું બોલ્યું ફોનમાં, કોઈ ખબર નહીં પડતી. લે આટલા દાડાનું મુહૂર્ત લેવાય યાર.
લે ભાઈ ઓય વાતો કરવા રહ્યા તો હોજ પડશે. હેડો ભાઈ ફટાફટ.
હેડજો ફટાફટ હેડો.
આમ તો કીધું તમે આ આવે યાર,
ઓવા એ આવી ને તમને લેવાના, હેડો.
મારે આવવાનું. હા,
ઓવા બાબાનું જ થકતા ના
આમ તો જે આ સારું હતું કીધું
ના, એમ ના ચાલે યાર, માણસો દેખાવા જોઈ.
એવું.
ઓવા હેડજો, હેડો ફટાફટ.
હેડો તાણા, પૈસા બીજા લેવા હે કે ચાલશે?
પૈસા આવું કરવા યાર, હું નહીં આખો હંગાત.
હા એમ.
હા લે, ધોકો પકડીને બેસી જો ચારે ચાર, ભાડું આપડે ખર્ચવું નહીં.
હા
અને ચારે ચારે બાઈકમાં જવાનું?
હા બેસજો તમે તારે, આપણું બાઈક ખમતું છે, જોવું જોવું નહીં યાર.
આગા બે હળો તાન ગોવિંદજી, બેહો આગા,
તારી દબાઈ નાખ્યો મને.
એટલે આ બેઠા
આગા બેહો.
હા
જવા દો, જવા દો, આવશે ને?
જવા જવું. હા ફાવશે, પકડાજો ખાલી ભોય હો.
હા
એટલે કેસ વાંચજો.
હા
હા બેઠા.
હાવ.
ઓ ઓ
જોજો, સંભાળજો હો બા.
અલ્યા તારી, આ બધું ચમ પાડી નાખ્યું?
હવે વિવાહ તો પછી પાળી ના શું કરી, જગ્યા ના જોવા.
આ એ વાત સાચી છે, તમે બધું પાડી નાખ્યું, મંડપ બધવા થાય કે?
હા, મહેમાન કેટલા આવશે તમારા આઢું તો પાછો?
તાણા અને વાયકણ પાછી ઘર વગરની જગ્યા છે ઓછી, એટલે પાડવું જ પડે કે ચો જઈ.
એટલે જમણવાર કરવાનો એટલે હળંગે હળંગ રાખીને.
ઓ હા, આ એ પાડવાના છે, આ બાજુનું પાડવાના છે યાર. જગ્યા તો જોવા કે ના જોવા?
જુઓ જુઓ.
તાણા પછી ગોવિંદજી, પેલો ખાટલો રે લાવો આ બાજુ, હેડો.
હા. હા, લાવો હેડો.
ખાટલો ઢાળીને બેહો.
હવે ગોવિંદજી ચો મોચો લાવવાનું કીધું, તમારા આઢું લાવશે તો મોચો.
આ તો કોક કોમમાં છે યાર. આ આગળ દાડાના લગન લીધા એટલે કોમમાં ના હોય.
અડીએ ચડી જવાય ભાઈ, ટૂંકા ગાળાનું મુહૂર્ત જ ના લેવાય બા.
તાણા પછી તમે બેહો અને પેલા માટલામાં પાણી પડ્યું, હાથે પી લો, બરોબર છે?
હાય.
આઢો આઢો, એ આઢો આઢો, આ ઘરમાં નહીં, પેલા ઘેર ચેક કરવા દે. અરે આ તારી, આ તો બહારથી હળો વાસેલો છે. આઢો, એ આઢો, અરે આ તારી, આઢું નો ચપ્પલ પડ્યા નહીં, આઢું ઘેર લાગતા નહીં, ચો ઘેર લાગી હી. ફોન કરવા દે. આઢો, એ આઢો, ફોન જ કરવા દેજી. જોજો નંબર આયો. હલો,
બોલો બોલો આટુ.
અલે આઢું ચોકડ મર્યો લે.
અને યાર તમે તો બોલતા જ ના આવડે મને નહીં યાર.
તો ચો જોશી?
બજારમાં જેવું તમે આઈ ગયા?
તો તારા ભા બજારમાં ચો જવાના આવે છે અમન બોલાઈને?
તમે આઈ ગયા કે નહીં એ કહેજો.
આયા અમે તો
કેટલા જણા આયા હો?
4 જણા આયા.
હવે હું બજારમાં કોણ વગર નહીં ગયો, આટલું કંકોત્રી છપાવા ગયો.
હા, તારો ભલું થાય તારો મૂર્ખા, તારે એકલા ને બધું કરવું તું તો અમન હું લેવા બોલાયા?
અલ્યા આટલું મારી વાત સાંભળો, વટની થઈ તો તમારે જ થવાનું. હા, પણ આ કંકુતરી સપાઈ ગઈ હોત ને તો આગળ કોક કોમ ઊંચી એ માટે ગયો.
એ આઢો, જો તને કહી દઉં, મને વરની ફઈ કહી ને કે મજા નહીં આવે, એકી થાપે તારા દોત પાડી દ્યો, તારા છોકરાના લગ્નમાં બોખો થઈને ફરે.
અલ્યા યાર હું બાપો, તમે તમારે જ કાર્ય કરતા થવાનું.
એટલે આ બધું તું અમન કહી કે બધું તમારે કરવાનું, તો એકલો એકલો કંકુતરી સપા હું લ્યા પહોંચી ગયો.
હવે આપણો દાડા એ ટૂંકા અને એક આધું કોમ રહી જાય તો વસ્તી તમને ના કે મને કે, એ માટે ગયો.
એટલે એ આઢું, હું તારો મોટો આઢું, બરોબર છે? અને કોઈ વસ્તુ હું ટાળું ના, બધું મને યાદ જ હોય.
મારી વાત સાંભળો, હું આવું સફાઈ કલાક થયા અને હજુ બધા કોમ ઊભા જ છે. આ વારવા જવાનું હોય, બીજા ત્રીજા કોમ. હું આવું તરત આપણે જઈએ.
એટલે પણ તારે વાર કેટલી થાય એમ કે?
કલાક યાર કીધું જ ખરા.
હા તો જલ્દી ફટાફટ આયા, તમે ખાટલો ઢાળી ઊંઝે છો લે.
હા, ઊંઘો ના નહીં, પણ મારી વાત સાંભળો આટું.
હા.
મહેમાનને તમારી રીતે હાચવજો અને પેલા ઝોપા કોરા લમણો કરજો એક દનનો.
ઝોપો ખુલ્લો છે અને આ બાજુ જે પત્રનું ટાટિયું હતું કે નહીં, એની ભય પડી છે, એટલે તું પાડીને ગયો હોય તો આ જે ઈંટોની દિવાલ રહી એની મંડપ બધા પાડી દઈએ.
હા. હા. ના ના, નહીં પાડવાની યાર, તમે છો યાર વધના કોમ વધારો હો.
એટલે પણ જગ્યા ચો છે યાર, જમણવાર ચો કરે છે એમ કે છે પેલા.
હવે મારી વાત સાંભળો, આપણો વાયકન નહીં રાખવાના, વિવાહ કોમમાં કરવાના હે.
ગમમાં કરવા નહીં?
હોવે.
હા તો વાય હું લેવા બોલાયા તાને, ગમમાં ના બોલાવી?
હવે ભલા મોણા વાયકન તમને કોમથી બોલાયા હે.
હું કોમ છે?
આટલું ના હોય તો હું આવું એટલી ઘણા હાથો હાથ પેલા મેમનો જોડે બધું હમું કરાવરાઈ દો ને યાર.
હું અમુક કરાવું?
એ પડી ગયું એ બધું પત્ર મારજો ને.
અલ્યા એ આટલું તને શરમ આવે કે નહીં આવતી લ્યા? એ અમારા ગામના માણસો એ મહેમાન તરીકે આયા તારા ઘેર, નહીં કોઈ કામ કરવા આયા, વાત કરી હતી.
હા, પણ આજુબાજુ કોણ હતે જોવાનું યાર, મહેમાન ને મજૂર ચો ખબર પડવાના.
એટલે એમ નહીં યાર, મારા અંગત આયા તું યાર મારી આબરૂ કઢાવી, તને તો બુદ્ધિ જ નહીં.
યાર મારા આટલું નહીં તમે યાર, હું તમારા ધ્યાન ધ્યાન કોમ નહીં કરતો યાર.
આટલું તું હાર્યું કઈ મને બરોબર નો શરમમાં નાખી હોય યાર.
શરમમાં નાખવાની વાત નહીં યાર, એટલું હમું કરાવરાઈ દો ને યાર.
હવે પણ મારી વાત હમું તો હું કરાવરાવું, એની ના નહીં પાડતો.
હા. એવું હતું ક્યારે રસ લેતા હે?
આ તે એમ નહીં કહેતો લે, વાપર તો ખરી યાર, તું ડાયરેક્ટ યાર તું તારાવાળી ના કરી યાર.
તાને યાર તમને બહુ ભાવે એટલે કહું.
કેરીનો રસ નહીં લાવો,
હા.
શેરડીનો રસ લેતા આવજે.
શેરડી જ વાત?
ઓહો, બે બે ગ્લાસ બધા માટે લેતા આવજે, એટલે હું તારું કામ કરાવરાઈ દઉં, બરોબર?
હારું હારું.
જલ્દી આવજે પાછો.
હારું, પણ કોમ ઊભું ના રહે હો આટલું ઓનલાઈન તમારી રીતે.
હા સારું, પણ તું કોળિયા ફાન ના બોલતો પાછો, આઈને રાખજે, મોને મોને બોલજે.
હારું યાર, કોમ તો તમને આ બધી તકલીફે ના આલો, પણ હવે આવું પડ્યું હોય ને લગન આયા હોય સારું ના લાગે ને યાર.
હા તું ચિંતા કરે ને, તારો આઢું આવી ગયો એટલે બધું કોમ થઈ જા બસ.
એ તો વિશ્વાસ એટલે તમને બોલાયા.
હા હવે તું મોટી માં એથી જલ્દી આય હવે સોના મનો
હારું યાર.
તારા પર મેલ. આ એ મારો ઓળખ્યો કે ગામમાં વ્યવહાર રાખવા અને વાયકમ બધું પડી ગયું વાવાઝોડાનું, મને કે એટલું હમું કરી આલો. હવે 11 દાડાનું મુહૂર્ત લીધું છે, જો અને આર્યું હમું ના કરી આલું તો એ લોચા હી. હવે મારા ગામના હું માણસો લઈને આવ્યો હું, એના જોડે કોમ કરાવું.
હા, મારું 500 પાટણ. હા.